ઘન ઉદ્દીપકનો સ્વભાવ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ઉદ્દીપકની અહીં વાત કરી. હવે જે આ ઉદ્દીપકો હોય છે એ ઘન ઉદ્દીપકોનો સ્વભાવ કેવો હોય છે તેની આપણે અહીં વાત કરીશું. તો મુખ્યત્વે કયા કયા પદાર્થો ઘન ઉદ્દીપક તરીકે વપરાય છે એની વાત કરીએ તો જે ધાતુ હોય છે, ધાતુના ઓક્સાઇડ, ધાતુના સલ્ફાઇડ, માટી, આ ઉપરાંત ધાતુના અન્ય સ્વરૂપો, આ ઉપરાંત બે ધાતુઓ જ્યારે મિક્સ થયેલી હોય ત્યારે આ બધા જ સ્વરૂપો, સંયોજનો એ ઘન ઉદ્દીપક તરીકે વપરાય છે. આમની મુખ્યત્વે બે ખાસિયત જોવા મળે છે, એક તો સક્રિયતા અને બીજું છે વર્ણાત્મકતા. તો સક્રિયતાની વાત કરીએ સૌથી પહેલા. તો જે ઉદ્દીપક હોય છે એ ઉદ્દીપકની રાસાયણિક સક્રિયતાનો જે મુખ્ય આધાર હોય છે તે કેટલા પ્રમાણમાં બીજા પદાર્થનું અધિશોષણ કરી શકે છે તેના ઉપર રહેલો હોય છે, તેના ઉપર તેનું સામર્થ્ય રહેલું જોવા મળે છે. સક્રિયતા બાબતે વિદ્યાર્થી મિત્રો એ વસ્તુ જરૂરી છે કે ખૂબ જ પ્રબળતાથી અધિશોષણ થવું જોઈએ નહીં. જો કોઈ પદાર્થનું ખૂબ જ પ્રબળતાથી અધિશોષણ થાય તો તે ધાતુ બીજા કોઈ પણ પદાર્થનું અધિશોષણ કરી શકતો નથી. માટે અધિશોષણની માત્રા એ નિયત હોવી જોઈએ, એનાથી વધારે માત્રામાં અધિશોષણ થવું જોઈએ નહીં. અને સક્રિયતાની વાત છે તો સક્રિયતા માટે એવું સાબિત થયેલું છે કે જે આપણું આવર્ત કોષ્ટક છે વિદ્યાર્થી મિત્રો, એ આવર્ત કોષ્ટકની અંદર આપણે ધીમે ધીમે જેમ જેમ આગળ જઈએ, પાંચમા સમૂહથી આગળ જતા જઈએ, પાંચમા સમૂહથી 11મા સમૂહ તરફ, તેમ તેમ તેમની સક્રિયતા જે છે ઉદ્દીપકની એ વધતી જતી જોવા મળે છે. સમૂહ 5થી 11 તરફ જતા ઉદ્દીપકીય સક્રિયતા વધે છે, એટલે કે વધતી જોવા મળે છે. તેનું ઉદાહરણની વાત કરું તો પ્લેટિનમ જે છે તે પાછળના સમૂહમાં આવતું તત્વ છે, માટે તેની સક્રિયતા પ્રમાણમાં વધારે જોવા મળે છે અને તેથી તેનો ઉપયોગ ખૂબ જ બહોળી માત્રામાં ઉદ્દીપક તરીકે કરવામાં આવે છે. પ્લેટિનમની હાજરીમાં હાઇડ્રોજન અને ઓક્સિજન વચ્ચે પ્રક્રિયા થવાના કારણે પાણી બને છે. હવે પછી વાત કરીએ વર્ણાત્મકતા. વર્ણાત્મકતાનું ઇંગ્લિશ થશે સિલેક્ટિવિટી, એટલે કે કોઈ પણ ઉદ્દીપક હોય તે પ્રક્રિયાને તેના નિપજ સુધી કઈ રીતે પહોંચાડે છે, આ બાબતને કઈ રીતે તેની નિપજ સુધી ધકેલે છે તેને ઉદ્દીપકની વર્ણાત્મકતા તરીકે ઓળખવામાં આવે છે. જેમ કે કાર્બન મોનોક્સાઇડ, એક ઉદાહરણ દ્વારા સમજીએ તો કાર્બન મોનોક્સાઇડ અને હાઇડ્રોજન આ બંને વચ્ચેની જે પ્રક્રિયા છે એ જો અલગ અલગ ઉદ્દીપકની હાજરીમાં કરવામાં આવે તો દરેક વખતે અલગ અલગ નિપજ પ્રાપ્ત થાય છે. જેમ carbon monoxide plus hydrogen, carbon monoxide plus hydrogen, carbon monoxide plus hydrogen. જો આ બંને વચ્ચેની પ્રક્રિયા નિકલની હાજરીમાં કરવામાં આવે, નિકલ ઉદ્દીપકની હાજરીમાં કરવામાં આવે વિદ્યાર્થી મિત્રો, તો આપણને મિથેન વાયુ મળે છે અને સાથે પાણીના અણુ છૂટા પડે છે. પરંતુ આ જ પ્રક્રિયા જો કોપરના મિશ્રણ સાથે કરવામાં આવે, ZnO અને Cr2O3 આ મિશ્રણ સાથે કરવામાં આવે તો આલ્કોહોલ એટલે કે મિથેનોલ પ્રાપ્ત થાય છે. તે જ રીતે કાર્બન મોનોક્સાઇડ અને હાઇડ્રોજન વચ્ચેની પ્રક્રિયા ફક્ત એકલા કોપર સાથે કરવામાં આવે તો આપણને આલ્ડીહાઇડ પ્રાપ્ત થાય છે. આમ વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે અહીં પ્રક્રિયકો સમાન છે, પરંતુ ઉદ્દીપક બદલાવાના કારણે તેની નિપજની અંદર ફેરફાર જોવા મળે છે. આના ઉપરથી ફલિત થાય છે કે નિપજ મેળવવી છે તે પ્રમાણે ઉદ્દીપકની પસંદગી એટલે કે તેની વર્ણાત્મકતા કરવી જરૂરી છે. આમ ઉદ્દીપકની અસર વિશિષ્ટ અથવા તો વર્ણાત્મક જોવા મળે છે. આથી કોઈપણ ઉદ્દીપક એ કોઈપણ પ્રક્રિયા માટે વાપરી શકાતો નથી, પરંતુ સ્પેશિયલ જગ્યા ઉપર સ્પેશિયલ ઉદ્દીપક જ વાપરવો પડે છે. સુક્રોઝમાંથી ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ બનાવવા માટે ઇન્વર્ટેઝ ઉત્સેચક જ જરૂરી છે. એ જ રીતે એમોનિયા અને જે યુરિયા એમોનિયા બને છે વિદ્યાર્થી મિત્રો, એમોનિયા અને કાર્બન ડાયોક્સાઇડ યુરિયામાંથી, એના માટે યુરેઝ નામનો ઉત્સેચક જ જરૂરી છે. તો આમ ચોક્કસ પ્રકારના ઉત્સેચક સાથે ચોક્કસ પ્રકારની પ્રક્રિયા થતી જોવા મળે છે. આ ઘટનાને વર્ણાત્મકતા તરીકે ઓળખવામાં આવે છે.